વિસાવદર પોલીસ દ્વારા શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વિસાવદર પોલીસ દ્વારા વિસાવદર બસ સ્ટેન્ડથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. ત્યાં તિરંગા યાત્રા વિસાવદર શહેરમાં ફરીને પાછી પોલીસ સ્ટેશન પૂર્ણ થયેલ હતી. તિરંગા યાત્રા રેલીમાં પીઆઈ આરબી ગઢવી તેમજ વિસાવદર પોલીસ, હોમગાર્ડ, જીઆરડી જવાનો તેમજ વિસાવદર એસપીસીના સ્ટુડન્ટ અને સ્કૂલના વિદ્યાર્થીઓ સહિતના જોડાયેલ હતા. અડધો કિલોમીટર જેટલી લાંબી તિરંગા યાત્રા નીકાળેલ હતી, ત્યારે વિસાવદર શહેરમાં દેશભક્તિનો માહોલ ઊભો થયો હતો. તિરંગા યાત્રામાં વિસાવદર શહેરના નાગરિકો પણ જોડાયા હતા. Story report by Haresh Mehta, Visavadar.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે, બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામમાંથી એક દાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
બે વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?